શ્રી સંહિતા મહિલા મંડળ દ્વારા જાન્યુઆરી 2025નો પ્રથમ કાર્યક્રમ. શ્રી સંહિતા મહિલા મંડળ દ્વારા નીચે મુજબના કાર્યક્રમનું આયોજન કરેલ. અત્યારે પ્રયાગરાજમાં 144 વર્ષ પછી આવતો મહાકુંભ મેળો ચાલી રહ્યો છે અને આ સમયમાં ગંગા, જમના, સરસ્વતી જ્યાં સંગમ થઈ છે તે તીર્થ સ્થાન પર સ્નાન કરવાનો ખૂબ જ મહિમા છે. આપણા સંસ્થાના સંસ્થાપક શ્રી વીણાબેન પંડ્યાએ પણ ગુરુદેવ શ્રી કાશ્મીરી બાપુની સાથે કુંભ મેળો કરેલો છે. આપણે તો ત્યાં જઈ શકવાના નથી, પરંતુ આ કાર્યક્રમમાં જે બહેનો હાજર રહેલ બધાને મહાકુંભ મેળાનું પવિત્ર જલ આપવામાં આવ્યું. આપણે જાણીએ છીએ કે સમુદ્રમંથન કર્યા બાદ અમૃતની પ્રાપ્તિ થઈ હતી, તો આ સમુદ્રમંથનને અત્યારે વાસ્તવિક જીવન સાથે આપણે કઈ રીતે સરખાવી શકીએ જેથી કરીને આપણને જીવનમાંથી અમૃત પ્રાપ્ત થાય તે માટે ચેતનાબેન પંડ્યા તારક ચિહ્ન પોતાનું વક્તવ્ય આપ્યું. સમુદ્રમંથન નામની એક રમત રમાડેલ. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સંહિતા મહિલા મંડળ ભારે જહેમત ઉઠાવેલ.
બેનો, તમને ન દેખાતું તો આ બાજુ આવી જાજો બેન. એ શું શું આપણને એક દિવ્ય સંદેશ આપતા ગયા છે એ આપણને જાણકારી હોવી જોઈએ. એવી તો કેટલી અદ્ભુત કથાઓ છે, ભાગવતજીથી માંડીને રામાયણ, મહાભારતમાં એવી ઘણી બધી કથાઓ છે, આપણને ખબર હોવી જ જોઈએ. રોજ થોડું થોડું બે પેજ તો થોડા થોડા વાંચવા જોઈએ. હું માનું એટલો ટાઈમ તો મળે જ. રાત્રે આપણે રીલ્સમાં 1 કલાક કાઢીએ છીએ, બોલો, હું કહું કોઈ નથી કાઢતું, રોજ એક એક કલાક કાઢે જ છે, પણ એને બદલે થોડુંક વાંચો. ચાલુ કરી દઉં છે આપણે?
મહાદેવ. હું ચેતના જીતેન્દ્ર પંડ્યા. આજરોજ શ્રી સંહિતા મહિલા મંડળ દ્વારા અમે એક અનોખો ધાર્મિક કાર્યક્રમ રાખેલો છે, અમૃતસ્ય કલશસ્ય પ્રણામઃ, એટલે કે અમૃતનું જે કળશ છે એને અમે વંદન કરીએ છીએ. કારણ કે હજી આપણે જોઈએ છીએ કે આપણા સમગ્ર ભારતમાં જ નહીં, સમગ્ર વિશ્વમાં એક કુંભ મેળાનો એક અલગ જ માહોલ છે. તો આ માહોલને અમારે ધાર્મિક રીતે અમે શ્રી સંહિતા મહિલા મંડળ, કે જેના સંસ્થાપક શ્રી વીણાબેન પંડ્યા છે, એની અમે બહેનો દ્વારા એક ધાર્મિક આજે ઉજવણી કરેલી છે. એ માટે અમે જે કુંભનું જે શાહી સ્નાનનું જળ હોય છે તેની આજે અમે આરતી ઉતારશું. આ સાથે અમે એક સમુદ્ર મંથન નામની રમત એક સરસ એવી રમાડશું કે જેને કારણે બહેનો સાક્ષાત સતયુગમાં ગયા હોય એવો એક ભાવ ઉત્પન્ન થાય. અને આ સાથે અમે બહેનોનું એક સામાન્ય જ્ઞાન વધે, કારણ કે ધાર્મિક પુરાણો બહેનો વાંચતા હોય છે તો એનું વધારે જ્ઞાન થાય એના માટે પણ એક અમે રમત રાખેલી છે. અને આ સાથે સમુદ્ર મંથન છે એ તો એક આપણી ધાર્મિક આસ્થા છે, પરંતુ એ આપણા જીવનની સાથે કઈ રીતના વણાયેલ છે કે આપણા જીવનમાંથી આપણે વિષને દૂર કરી અને અમૃતની કઈ રીતના પ્રાપ્તિ કરીએ એ માટે પણ અમે એક વક્તવ્ય રાખેલું છે. અને આ માટે અમારા પ્રમુખ ચંદ્રિકાબેન મહેતા છે, અમારા મંત્રી ભાવનાબેન છે, માહેશ્વરીબેન છે, અમારા જયશ્રીબેન છે, મીનાબેન, બધા જ બહેનો અને કારોબારી બહેનોએ અમને આ કાર્યક્રમ સફળ કરવા માટે ખૂબ સારો સહકાર આપેલો છે. અને દરેક લોકોનું જીવન અમૃતમય બને એવી મંગલમય ભાવના સાથે સર્વેને વંદન.
તા. 24 જાન્યુઆરી 2025ને શુક્રવાર સવારે 10 વાગ્યા કલાકે નોબલ યુનિવર્સિટી ઓડિટોરિયમ ખાતે એક ભવ્ય પરિસંવાદ એટલે કે ટોક શો યોજાયો, જેમાં માનનીય શ્રી ગોવિંદભાઈ ધોળકિયા, ગોવિંદ કાકા, વિદ્યાર્થીઓને પ્રેરણાત્મક ઉદ્બોધન કરેલ. કાર્યક્રમના અંતે ગોવિંદભાઈ ધોળકિયા સવારે 11 વાગ્યા કલાકે પત્રકાર પરિષદ પણ યોજેલ.
આપણે જે વર્કશોપનું જે આયોજન હતું, માર્ગદર્શન આપણે આપ્યું છે આજે, અને ખાસ કરીને તમે ડાયમંડમાં ક્યારથી કારકિર્દી શરૂ કરી એ આપણે વાત કરીએ. ઓકે કાકા, હા જી.
નમસ્તે મિત્રો. તો આજે અમે ભાગ્યશાળી છીએ કે સુરતથી અહીંયા junagadh સુધી નોબલ યુનિવર્સિટીમાં અમને આવવાનો લાભ મળ્યો, મેનેજમેન્ટનો જે પ્રેમ પ્યાર મળ્યો અને સાથે સાથે વાલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ બહેનો એકદમ એક્ટિવ, એગ્રેસિવ અને એનો જોશ જોઈને ખૂબ આનંદ થયો. આપણું ભારતનું ભાવિ એટલે શું? યુવાનો, યુવતીઓ, એ ભારતનું ભાવિ અહીંયા ઘડાઈ રહ્યું છે.
એ જોઈને ખૂબ આનંદ થયો. એકચ્યુઅલી અહીંયા પ્રોગ્રામ તો હતો કે વાલા વિદ્યાર્થી મિત્રો સાથે વાર્તાલાપ કરવાનો. વાર્તાલાપ કરવાનો ખૂબ જ આનંદ થયો. હું ધારતો તો એના કરતા વિદ્યાર્થીઓ ખૂબ જ નોલેજેબલ અને એગ્રેસિવ ને એક્ટિવ છે અને ફ્યુચર એનું બહુ બ્રાઇટ દેખાય છે. એ બદલ નોબલ યુનિવર્સિટીને અને junagadhના સૌ યા નાગરિકોને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. હવે આપ જે વાત કરી કે ગોવિંદ કાકા તમારી થોડી ઓળખાણ આપી દો, તો આમ તો બધાને ગુજરાતમાં તો ગોવિંદ કાકા કોણ છે એ ખબર જ હોય કે ભાઈ ખેડૂતના દીકરા અને 60 વર્ષ પહેલા હીરા ગણવા સુરત ગયા અને એમાં સીધું પડ્યું, એટલે ભગવાનની દયાથી આજે બહુ મોટી કંપની બની ગઈ અને ડાયમંડ દુનિયામાં નંબર 1 2 નંબરની કંપની બની અને એની સાથે જીવન જીવવાની જે જડીબુટ્ટી છે એ પણ મળી, એ બધાને ખબર છે. અને કદાચ કોઈને કાંઈ ગોવિંદ કાકા માટે જાણવું હોય તો યુટ્યુબમાં ગોવિંદ ધોળકિયા નાખશો એટલે આવશે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, નમસ્તે.
કાકા, એક સવાલ છે ડાયમંડમાં.
કે તેજીને મંદી દુનિયાના કોઈ પણ બિઝનેસમાં આવે, એમ હીરામાં પણ બહુ ટાઈમ આવી, 5-10 વખત આવ્યો આ 60 વર્ષમાં, પણ ઓછો ટાઈમ હોય. તેજી વરસ હોય, મંદી 2 મહિના હોય, 4 મહિના હોય, 6 મહિના હોય, પણ આ વખતે મંદી 2 વર્ષથી ચાલે છે અને 2 વર્ષથી ચાલે એમાં સંજોગ એકદમ અલગ છે. અમારા જે 60 વર્ષના આગળના અનુભવો છે એ એક અત્યારે એકે કામ આવતા નથી, કારણ કે આ મંદીનો પ્રકાર વર્લ્ડ રિસેશન નથી, વર્લ્ડ મંદી નથી, બધા ધંધામાં આખી દુનિયામાં સારું છે. તો હીરામાં મંદી કેમ આવી? તો લેબ ગ્રોનને હિસાબે જે મેન મેડ ડાયમંડ થયા, તો મેન મેડને હિસાબે જે અમારા રિયલ ક્લાયન્ટ હતા એ કન્ફ્યુઝનમાં આવ્યા કે ખરેખર રિયલ લેવા કે લેબ ગ્રોન લેવા. એટલે અત્યારે હવે આ 3 વર્ષ 2 વર્ષ થયા લેબ ગ્રોનને, હવે લોકોને દૂધનું દૂધ અને પાણીનું પાણી ખબર પડી, એટલે હવે રિયલ ડાયમંડમાં થોડું માર્કેટ વળતા દિવસો છે. હવે ભગવાનને પ્રાર્થના કે હવે જલ્દીમાં જલ્દી રિયલ ડાયમંડનું માર્કેટ પાછું હતું એવું ને એવું થઈ જાય. અને લેબ ગ્રોનની સ્થિતિ શું હશે? તો લેબ ગ્રોન બહુ વધવાનું છે. કારણ શું છે કે એ જ્યારે રિયલ ડાયમંડ હતા એ તો આખી દુનિયાની 1 ટકો, અડધા ટકો લોકો વાપરતા હતા. આ લેબ ગ્રોન ડાયમંડ 10, 20, 25% લોકો વાપરશે. બહુ મોટું એનું માર્કેટ છે. અરે ખાલી દાગીનામાં જ વપરાય એવું નથી. હું 2 વર્ષથી બધાને કહું છું કે આ લેબ ગ્રોન ડાયમંડ છે એ અત્યારે ભલે કેરેટમાં વેચાય, હવે આ કિલોમાં વેચાવાના છે અને પછી ટનમાં વેચાવાના છે. એટલે ટન, 1 ટન, 2 ટન, 5 ટનના સોદા પડવાના છે. અને એકલા જ્વેલરીમાં નહીં એનો ઉપયોગ થાય, અત્ર તત્ર સર્વત્ર. એટલે તમને ને અમને આ લેબ ગ્રોન ડાયમંડ ક્યારેય છોડશે નહીં. તમે કારમાં જાઓ તો લેબ ગ્રોન છે, પ્લેનમાં જાઓ તો લેબ ગ્રોન છે, હોલમાં બેહો તો લેબ ગ્રોન છે, બેડરૂમમાં જાઓ તો લેબ ગ્રોન છે, રહોડામાં જાઓ તો લેબ ગ્રોન છે, એવરીવેર. એટલે તમને લેબ ગ્રોન છોડશે નહીં. એ સ્થિતિ લેબ ગ્રોનની. બહુ મોટું માર્કેટ છે, બહુ વિશાળ થવાનું છે. ધન્યવાદ. જય.
કાકા, પ્રથમ જે લીડરશીપ 2017માં મળી, એવોર્ડ મળ્યો, તો એ અનુભૂતિ કેવી હતી અને ખાસ એને લઈને શું કહેવા માંગો છો? Done, okay.
માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી નિમિત્તે જ્ઞાનબાગ ગુરુકુળમાં junagadhમાં ટ્રાફિક નિયમોની જાણકારી આપતા આરટીઓ અધિકારી ટ્રાફિક પીએસઆઈ 108 આરટીઓ શ્રી પંડિત સાહેબ, આરએન ગર્જર સાહેબ, ટ્રાફિક જાડેજા સાહેબ, 108 સિસોદિયા ડોક્ટર દ્વારા માહિતી આપી.
સૌથી પહેલા આપણે જાણીએ કે રોડ સેફ્ટી શું છે. Know and believe road safety. Road safety શું કરવા આપણે જાણીશું. રોડ સેફ્ટી ખાલી જાણવા નથી પણ માણવાની પણ છે. તો આપણે થોડું ઇન્ટરેક્ટિવ સેશન કરીએ. કોઈ જાણે છે કોઈ રોડ સેફ્ટી વિશે કોઈ? કે આમાં કેવું છે કે હું ખાલી પીપીટી ચલાવીશ અને બધા તમે જોતા રહેશો એવું નહીં. રોડ સેફ્ટી શું છે કોઈને બી કંઈ બી આઈડિયા હોય તો નહીં. રોડ સેફ્ટી એટલે આપણે નેક્સ્ટ વિડીયો. સૌથી પહેલા આપણે જાણીએ કે રોડ સેફ્ટી શું છે. Know and believe road safety. Road safety શું કરવા આપણે જાણીશું. રોડ સેફ્ટી ખાલી જાણવા નથી પણ માણવાની પણ છે. તો આપણે થોડું ઇન્ટરેક્ટિવ સેશન કરીએ. કોઈ જાણે છે કોઈ રોડ સેફ્ટી વિશે કોઈ? કે આમાં કેવું છે કે હું ખાલી પીપીટી ચલાવીશ અને બધા તમે જોતા રહેશો એવું નહીં. રોડ સેફ્ટી શું છે કોઈને બી કંઈ બી આઈડિયા હોય તો નહીં. રોડ સેફ્ટી એટલે આપણે નેક્સ્ટ વિડીયો.
માણસની જિંદગી બચે તો 5,000નું ઇનામ ગવર્મેન્ટ આપે છે. એ એક સારું થઈ ગયું છે. બાકી આરટીઓના નિયમોની બધી વાતો તો આરટીઓ સાહેબે તને કહી દીધી છે. હવે આપને એક પીપીટી બતાવી છે, એમાં આપને થોડુંક રસપ્રદ છે અને જ્ઞાન પણ મળશે.
जाता है। क्या बीतती होगी उस माँ के ऊपर जो अपने जाते हुए बेटे की पीठ देखती है और आते हुए बेटे का मुंह नहीं देख पाती। आप लोग क्या सोचते हैं? अगर आप अपनी पावर दिखाना चाहते हैं तो मिल्खा सिंह की तरह तेज दौड़िए, या कि आप नीरज चोपड़ा की तरह, देवेंद्र झाझड़िया की तरह आप तेज भाला फेंकिए। मोटरसाइकिल का कान मरोड़ने में या तेज गति से कार भगाने में कोई बहादुरी नहीं होती। अगर आप सोचते हैं कि आप बड़े हैंडसम और डैशिंग दिखते हैं तेज गाड़ी भगाते हुए, आप डैशिंग हैंडसम नहीं दिखते, आप लापरवाह दिखते हैं, आप बेपरवाह दिखते हैं, आप बेवकूफ दिखते हैं। इसलिए कम से कम सड़क पर जब भी गाड़ी चलाएं आप ध्यान।
માણસની જિંદગી બચે તો 5,000નું ઇનામ ગવર્મેન્ટ આપે છે. એ એક સારું થઈ ગયું છે. બાકી આરટીઓના નિયમોની બધી વાતો તો આરટીઓ સાહેબે તને કહી દીધી છે. હવે આપને એક પીપીટી બતાવી છે, એમાં આપને થોડુંક રસપ્રદ છે અને જ્ઞાન પણ મળશે.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જોતા રહો Gajanan news network.